અંબાજીમાં મોટી સંખ્યામાં લોકો ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા. ભાજપથી નારાજગી, દબાણોના મુદ્દાઓ ધ્યાનમાં રાખી તમામ સમાજના લોકો કોંગ્રેસમાં જોડાયા. અંબાજીમાં રાજકારણમાં ગરમાવો આવ્યો છે ત્યારે અંબાજીમાં પ્રદેશ પ્રમુખ અંબાજી આવ્યા અને બનાસકાંઠા સાંસદ ગેનીબેન, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, જિગ્નેશ મેવાણી અને બીજા નામી અનામી ધારાસભ્યો, નવનિયુક્ત બનાસકાંઠાના કોંગ્રેસના પ્રમુખ અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં અંબાજી મંદિરમાં દર્શન કર્યા અને માતાજીના શિખર પર ધજા ચડાવી. ત્યારે અંબાજી ગ્રામ પંચાયતના વોર્ડ મેમ્બરો અને ગ્રામ લોકો મોટી સંખ્યામાં જોડાયા. ત્યારે અંબાજીના રબારી સમાજ, વણઝારા, સિસોદિયા સમાજ, ઓળ સમાજ અને અગ્રવાલ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં કોંગ્રેસમાં જોડાયા અને લોકોના મકાનો તોડ્યા તેવા લોકોને વળતર માટે સરકારને રજૂઆતો કરી વળતર આપવા માટે સરકારને રજૂઆત કરશે અને નવા જે લોકોને નોટિસો આપવામાં આવી છે તેવા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને નકશો જાહેર કરવામાં આવે તેવી તંત્રને રજૂઆત કરવામાં આવશે. જ્યાં સુધી લોકોને વ્યવસ્થા ન મળે ત્યાં સુધી કોઈના મકાનો નહીં તોડવા દઈશું. ત્યારે આવનાર સમયમાં દબાણોના મુદ્દાઓ ધ્યાનમાં રાખી તમામ લોકો ભાજપથી નારાજગીથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસમાં જોડાયા હતા.